નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ છોડ સાહિત્ય અને શિક્ષણમાં. હું છું પ્રાધ્યાપક આર કે વાળા અને આપના માટે લાવ્યો છું ધાર્મિક, સામાજિક કે માનસિક સમસ્યાનો વિડીયો. આ વિડીયોમાં એક સ્કૂલમાં નાની બાળકીને ધૂણતા જોઈ આપણે સૌએ પણ ઘણી વખત ભુવાજી, તાંત્રિકો, બાવાઓ, બાપુઓ, મુંજાવરો કે પાદરીઓ વગેરે લોકોને ધૂણતા જોયા છે. ગામડા કે શહેરોમાં સામાન્ય સ્ત્રી પુરુષોને પણ ધૂણતા જોયા છે. હોઈ શકે કે તેમનામાં કોઈ ઈશ્વરીય શક્તિ આવતી હોય, પરંતુ એક વાત એટલી જ સત્ય છે કે એક દિવ્ય શક્તિનું માનવ શરીરમાં આવવું રમત વાત નથી. પૌરાણિક પૌરાણિક કાળમાં અને ગ્રંથોમાં પણ આવું ક્યાંય વાંચવા મળ્યું નથી. આ માટે અમદાવાદના સાયકાટ્રિસ્ટ દીપ્તિ જાનીનું કહેવું છે કે ધૂણવાની ક્રિયાને પઝેસિવ સિમ્પટમ્સ અથવા બાયપોલર મૂડ ડિસઓર્ડર કહેવામાં આવે છે. આવા સમયે વ્યક્તિને એવું લાગે છે કે તેનામાં દેવ પ્રવેશી રહ્યા છે. તેમને લોકો પગે લાગે કે વંદન કરે ત્યારે આવા લોકોને પ્રોત્સાહન મળે છે. જાણીતા ચિંતક રજનીશજીએ તેને કેથાર્સિસ એટલે કે મનનો કચરો કાઢવાની પ્રક્રિયા ગણાવી છે. તો ડૉક્ટર મુકેશ વૈષ્ણવ ધૂણવું એ માનસિક સ્વાસ્થ્ય માટે જરૂરી છે એવું પણ કહે છે. તથા અમદાવાદના પ્રસિદ્ધ સાયકાટ્રિસ્ટ ડૉક્ટર અંકિતા શાહ તેને મેડિકલની ભાષામાં ડિસોસિએશન કહે છે. તેઓ કહે છે, ધૂણવા માટે જીવનમાં તણાવ પણ ભાગ ભજવે છે. આટલી ચર્ચા પછી એટલું કહી શકાય કે જેઓ ધૂણે છે અને જેમનામાં દેવ આવતા હોય તે શ્રદ્ધાનો વિષય છે અને ન આવતા હોય તો તે ખોટી રીતે ધૂણીને નામના, પ્રતિષ્ઠા કે મોભો, પદ મેળવવા માટે કરે છે. પરંતુ નાના બાળકો જ્યારે ધૂણે છે ત્યારે તેમને કોઈ નામના, પદ કે મોભો મેળવવાનો હોતો નથી. બાળકોને આપણે ઈશ્વરનું રૂપ માનીએ છીએ. તે ખોટું બોલે નહીં અને ખોટું કરે નહીં. ધૂણવાની ક્રિયા બાળકોમાં સાચી હોય કે ખોટી, આ મહત્ત્વનો પ્રશ્ન છે અને તેનો ઉકેલ મળવો જ જોઈએ. તો પ્રથમ જોઈ લઈએ એક વિડીયો. મિત્રો, તમે આ વિડીયો જોયો હશે. પ્રથમ નજરમાં આ વિડીયો કોમેડી લાગે છે, પરંતુ આ સમાજ માટે એક ગંભીર પ્રશ્નનો વિડીયો છે. આ વિડીયો એક પ્રાથમિક શાળાનો છે અને આ શાળામાં કોઈ રાષ્ટ્રીય પર્વની ઉજવણી થતી હોય એવું જોવા મળે છે. અહીં કોઈ ધાર્મિક ભજન કે ગીત વાગતું નથી, ફક્ત ઢોલક વાગે છે. છતાં પણ એક બાળકી ધૂણે છે. મને આવો કોઈ જાત અનુભવ નથી એટલે વધારે કશું આમાં હું કહી શકું નહીં, પણ આવી પરિસ્થિતિમાંથી પસાર થયા હોય એવો લોકો આ વીડિયો બાબતમાં પ્રકાશ ફેંકી શકે. આ વીડિયો કોઈ બુદ્ધિજીવી વ્યક્તિઓ, ચિંતકો, ડૉક્ટરો કે ધાર્મિક લોકો જો જોતા હોય તો તેઓ જરૂર કોમેન્ટમાં જણાવી શકે છે. અહીં મિત્રો, આ વીડિયો પૂર્ણ થાય છે. વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને કોમેન્ટ કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપણે ફરી મળીશું એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી આપ સર્વ ખુશ રહો. ધન્યવાદ.